સોનલ, આજ તો તું બહુ ખુશ છે ને? સાચું બોલજે. હું તને મસ્ત ડિનર કરવા લઈ આવ્યો છું. કેવી ખુશ છે, હે? તને સરપ્રાઈઝ આપી, તને ખબર હતી કે હું તને આવી સરપ્રાઈઝ આપવાનો છું, હે ગાંડી?
સાચે સંદીપ, મને કાંઈ ખબર નથી કે તમે આવી સરપ્રાઈઝ આપશો, મને આવી રીતે જમવા લઈ આવશો. હું તો એટલી ખુશ થઈ, આજ તો હું એટલી બધી ખુશ થઈ ગઈ છું ને કે વાત જ જવા દ્યો, હે.
આજ તો તું ખુશ હોય જ ને, આજ તો તારો સ્પેશિયલ ડે છે. એ તો તને ખબર છે ને કે આજે શું છે?
તમને તો ખબર જ છે, તો મને તો ખબર હોય જ ને. લે, મારો આજે શું ડે છે એ. કેવા છો તમે તો! એક તો આ સરપ્રાઈઝ આપી, બીજી સરપ્રાઈઝ શું આપવાના છો એ તો મને કયો તમે.
પેલા તું શાંતિ રાખ, બધી સરપ્રાઈઝ આવી જાહે, ટેન્શન લેમાં હો.
હા, ટેન્શન તો લઉં ને. હાવ કેવી વાતો કરો તમે સંદીપ, હાવ કેવા છો તમે તો હાવ. બોલો બોલો, બીજી સરપ્રાઈઝ શું છે? ઓલા વર્ષે તો તમે મને કેવી મસ્ત ગિફ્ટ આપી હતી, આ વર્ષે તમે મને શું આપશો એ તો મને કયો.
શું જોઈએ તારે કે, તારા માટે જાને હાજીર છે. બોલ બોલ, શું જોઈએ છે મારી સોનુને? મારી સોનુને જે જોતું હોય એ હાજર જ છે હો.
હા, હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હું પણ આજે એકદમ મજામાં છું અને એકદમ ખુશ છું. ખબર છે શું છે? આજે છે ને મારો બર્થડે છે, તો બધા મને વિશ કરજો, હા, કેમ કે સાચે આજે મારો બર્થડે છે. અને આજે છે ને તોય દર્શક મિત્રો, તમારા માટે હું આ વિડીયો બનાવું છું ખાલી કે આજે મારો બર્થડે છે, કોણ કોણ મને વિશ કરે છે? હા, તો અત્યારે જો હું પાર્ટીમાં જાઉં છું, તમે પણ બધા હાલો મારી હારે પાર્ટીમાં, કેવી મજા આવશે. ચાલો, જમવા આવવું હોય તો બધાને મસ્ત મસ્ત જમવાનું. મને એટલી મન થયું ને, આજ તો મારો બર્થડે છે, તો તમે બધા કમેન્ટ કરજો, હેપી બર્થડે લખજો મને, હો.
એ સોનુ ગાંડી, આજ તો મારી સોનુનો બર્થડે છે હો સાચે.
આજ તો મારો રિયલ બર્થડે છે, એટલે બધા મને સાચે વિશ કરશો. સંદીપ, એવું ન લેતા કે કોઈ મને વિશ નહીં કરે. મારે કોઈનું ગિફ્ટ નથી જોતું, પણ મને ખાલી કમેન્ટ કરીને કહે ને કે હેપી બર્થડે, તો પણ હું વધારે ને વધારે ખુશ થઈ જઈશ સાચે. તો હું મારા દર્શક મિત્રો માટે હું ના ના, મારે તો વિડીયો બનાવવો છે કે અમે પાર્ટી કરવા જવાના, અમે પછી હોટલમાં જમવા જવાના. <laughs> હારે તમે લઈ આવ્યા, મને તેમ કે તમે ન લઈ આવત મને.
લઈ આવું જ ને ગાંડી, તને ન લઈ આવું? લે, કેવી વાતો કરે તું તો મારી ગાંડુ. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
Thank you, thank you, thank you, thank you, Sandeep.
હાચે સોનુ, તારો બર્થડે આવે ને તો હું બહુ જ ખુશ થઈ જાઉં હો, કે ઓહો, સોનુ મને પાર્ટી દેશે.
હા, મારે તમને પાર્ટી દેવાની હોય કે તમારે મને સરપ્રાઈઝ પાર્ટી દેવાની હોય? હમણાં તમે શું બોલ્યા હતા કે હું તને સરપ્રાઈઝ પાર્ટી દઉં છું, હે? મારા ખીચામાંથી તમારે જોઈએ કા? એમ થોડું હાલે.
<laughs> મજાક કરું, મજાક. બોલ બોલ, હાલ હું જમવું છે? જલ્દી જલ્દી કર. હાલ હાલ હાલ, લિસ્ટ કહી દે એટલે જમવાનું કહી દઈએ ને આપણે ઓલા વેઇટર ભાઈને કે હાલો, તમે મારા માટે આ જમવાનું લઈ આવો કાં.
મને તો સાચું કાં સંદીપ, એવું જમવાનું મન થયું છે ને બટર રોટી મગાવું અને છે ને મને તો કાજુ કરી શાક એટલું ભાવે, એટલું ભાવે ને. અને સ્વીટમાં કંઈક મગાવજો. હા, લોભિયા ન થતા કે હાલો સ્વીટમાં ન મગાવું. સ્વીટમાં મગાવજો. શું મગાવશો ખબર? ગુલાબ જાંબુ મને એટલા ભાવે ને, તો એ મગાવજો. અને ખાલી મંચુરિયન ડ્રાય મગાવી લેજો ને એ થોડાક ખાઈ લેશું આપણે કાં બે મજા આવીએ થોડા થોડા કાં. હાફ મગાવજો, ફૂલ તો આપણે બે ખાઈ નહીં હગીએ.
એ તારી વાત સાચી, ફૂલ તો ખાઈ ન હગીએ કાં. બધાય ફેમિલીમાં આવ્યા હોત તો મજા આવત કાં સોનલ? બધાય હોય તો હારે, પણ આ તો હું હાલને એકલીને પાર્ટી આપું તો તને છે ને ખુશ થાને એટલા માટે મેં તને પાર્ટી આપી છે. હા, એટલે ફેમિલી હારે નતા આવ્યા, પછી ફેમિલી હારે હોય તો આપણે બે કંઈ વાતચીત ન કરી શકીએ કાં?
હા, એ વાત સાચી તમારી હો. તમે 100% સાચા, 100%. હવે જલ્દી કરો, ભૂખ લાગી છે. અને હા ફ્રેન્ડ, તમે છે ને મારી ન્યૂ ચેનલમાં કોઈ 500 સબસ્ક્રાઈબર થાય ને પછી હું ન્યૂ વિડીયો મૂકીશ. કોઈ તમે છે ને નથી કરતા સબસ્ક્રાઈબર. પ્લીઝ જલ્દી જલ્દી મારી ચેનલમાં જાઓ અને સબસ્ક્રાઈબ કરી લ્યો.
અરે ગાંડી, કરી જ લે ને સબસ્ક્રાઈબ. એમાં આજ તો તારો બર્થડે છે, આજ તો તને બધાય ગિફ્ટ ના આપે પણ સબસ્ક્રાઈબ કરી તો લે ને કાં. તારી ચેનલનું નામ તો કહી દે. રોગી રોગી મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો એમ કરતી. કહી દેવાય નામ કે હું નામ છે તારી ચેનલનું.
હા, સોરી સોરી, હું એટલી ખુશ છું ને તો હું ભૂલી જ ગઈ. મારી ચેનલનું નામ છે ટૂન સ્ટોરી ગુજરાતી 9. ફટાફટ તમે જાઓ અને એના વિડીયા જુઓ અને મને સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી કરો પ્લીઝ.
એ તને કહું, હવે મારે સામું જો આમ કયું નીમણી જોવે તી.
બોલો ને, શું કહો છો?
ઓલું કાજુ કરી પાયસી ખાવું કે મીડિયમ ખાવું? પછી કહેતી નહીં કે ઓહો હુહવાટા નાખે આ તા. પછી તું એમ કહી કે ઓહો, આમાં તો હુહવાટા નાખે હો, આ નથી ખાવું.
હવે ના બાપા, હવે એવું કંઈ નથી. મને તો પાઈસી જ ભાવે, તમને ખબર છે ને. હું તો તીખા મરચાં હોય તો એવા ગબા ગપ ખાઈ જાઉં. તમને ક્યાં નથી ખબર? લે પાછા તો કે હમ.
એલી, સામે તો ઓલા જોતા જલપા ભાભી જાય છે.
હા, તમારા જલપા ભાભી સામું ધ્યાન પડી ગયું. અહીં સામે સોનું બેઠી નથી દેખાતું. જલપા ભાભી જાય, જલપા ભાભી જાય. સાના મુના શાક મગાવી લ્યો, પછી જલપા ભાભી જાહે ન કર હમણાં.
હા, મારી માં, હા, <laughs> ખાલી માં કહેવાય ગયું. મમ્મી નતા આવ્યા ને જમવા, તે મને મમ્મીની યાદ આવી ગઈ એટલે.
હા, તમને એના વગર તો ગળે ન ઉતરે કા, મમ્મી વગર ને બધાય વગર. આ તો આજ કેમ લઈ આવ્યા મને એકલીને, નકર કોઈ દી લઈ આવો નહીં. આ તો કેની કરું ઈ બાજુ વખતે. એ જો તો ખરી કેવા મસ્તીના વાદળા જાય છે, જોવાની મજા આવે છે હો. અહીં તો જમવાની મજા આવે હો સંદીપ, મને એવું લાગે છે, પણ હવે ખબર નહીં, ખાઈએ તો ટેસ્ટ કરીએ તો ખબર પડે.
ટેસ્ટ કરીએ તે સારું જ હોય ને, આમાં કોઈ ખરાબમાં ન લઈ આવું, વાતું કરતી લે.
સારું, thank you.
तुम देना साथ मेरा ओ हमनवा, न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा।
तुम देना साथ मेरा ओ हमनवा, न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा, तुम देना साथ मेरा ओ हमनवा. Excuse me.
જી, બોલો ને.
તમે લોકોએ જમી લીધું છે કે જમવાનું બાકી છે? તો અમારે છે ને ટેબલ જોઈએ છે આ એટલા માટે. ઓય ઓય.
હું છે પણ રોગો, એને પૂછું કે હા હું કામ છે? શી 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 શું કરે ન્યા? જી મેડમ, અમે હમણાં જ આવ્યા છે, હમણાં જ હજી અમારે જમવાનું બાકી છે, નહીંતર તો તમને ટેબલ આપી દે. કેમ તમને ટેબલ નથી મળ્યું એટલે તમે અહીં આવ્યા? કેમ તમારે ટેબલ ન થયું?
એકચ્યુઅલી એમાં એવું છે ને કે અમને ટેબલ તો ઓલી સાઈડ મળ્યું છે, પણ અમારે એક્સ્ટ્રા જે આ ટેબલ છે ને એ એક જ છે. એ લોકો કે પર્સનલ તમારે જમવા બેસવું હોય, અહીંયા બધું તમને વાતાવરણને મસ્ત બધું જોવા મળે કે અહીંયા એક જ ટેબલ છે. તો એ કે ઓલા લોકો ત્યાં બેઠા છે, પૂછી લ્યો જઈમાં કે એને. તો હું એટલા માટે પૂછવા આવી હતી. કાંઈ વાંધો નહીં, તમે જમી લ્યો. કેમ, પાર્ટી છે તમારે આજે? આ તો જો ટેબલના બાને એ તારા એના સામું જોવે. આને ગમે ત્યાં મોકો મળવો જોઈએ, કોઈ પણ હોય એટલે એ પૂરું. જોતો જોવે તી ટેબલને અહીંયા જો, એ સોનકી બેઠી એની સામું જોવો ને, ન્યા એના સામું શું છે ખબર નહીં. આને તો હું હોય જોતો જોવે તી. અહીંયા હું પૂછીશ ને ઘરે જઈને કે મેં કેવા કપડાં પહેર્યા હતા, મેં કેવા વાળો રહ્યા હતા, કેવું રબેન નાખ્યું હતું, એ એને ખબર નહીં હોય. કોકનું વધારે ખબર હશે. આને તો હમણાં એ જ.
અરે 5 મિનિટ જરો ને, હમણાં અમે જમી લેવું, હું વાર લાગશે? હા, તમે ટેન્શન ના લ્યો.
ઓય.
હું છે પણ રાયડું હું નાખે? શું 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 શું? બોલ ને, શું કામ છે બોલ.
હું એમ કહું છું, 5 મિનિટનું કયો છો, હજી આપણે ઓર્ડર નથી આપ્યો. ઓર્ડર લઈને જશે, ઓર્ડર લઈને જશે, પછી લઈને આવશે, જમશું તો કેટલી વાર લાગી જાહે એ તમને ખબર નથી? 5 મિનિટ ના, અમારે બેન 5 મિનિટની વહી વાર લાગે, અડધી પોણી કલાક થઈ જશે હો, વાર લાગશે અમારે.
ના, હું તો પૂછું, કંઈ વાંધો નહીં, એન્જોય કરો તમે. આજ શું છે, તેનો બર્થડે છે કે કેનો છે, શું છે? <laughs> અમારે છે ને અહીં બર્થડે છે આનો, એટલે અમે પાર્ટી કરવા આવ્યા. એક્સ્ટ્રા બધું મેં લખાવેલું હતું ને એટલે, નકર તો તમને આ ટેબલ મળી જાય, ટેન્શન લ્યોમાં. અડધી કલાક જાળવી જાવ તો મળી જાય આ ટેબલ, ઉપાધિ ન કરો તમે હો.
હા, કંઈ વાંધો નહીં, તમે એન્જોય કરો અને હેપી બર્થડે સોનુબેન, happy birthday, many many happy return of the day. સરસ, thank you. તમે ખુશ રહો જીવનમાં, આગળ ને આગળથી પ્રગતિ કરો એવા મારા આશીર્વાદ. Thank you. સારું, તમે નિરાતે જમો, કાંઈ વાંધો નહીં, અમે ઓલા ટેબલે બેસી જાશું. સરસ સરસ, ચલો બાય.
હા, બાય બાય. નકર રાહ જોવો. હા, હમણાં અમે જમી જ લેહું, વાર નહીં લાગે, રાહ જોવી તો જવો.
એ ના ના ના, તમે નિરાતે જમો. Okay, bye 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 bye. ઓય, જોઈ લીધું?
હું છીછી છીછી કરે, જાણે કોઈક છોકરાને રમાડતી હોય એમ. ક્યાં જોઈ લીધું? એ બિસાડા પૂછતા હોય તો મારે પૂછવું પડે ને એને. વાતું કરતી કેવી હે દુધા, એમાંય શક કરે હે હો સોનું તું.
શક નથી કરતી. ત્યાં તમારે એટલું બધું હું અહીં જવાબ દેતી હતી, તમારે જવાબ દેવાની શું જરૂર હતો એના સામું? પછી કયો કે સોનું આપણે બેન ઝઘડા થાય, થવાના જ છે આવી બાબતમાં. એની સામું ક્યાર ના 5 મિનિટમાં જમી લેશું, 10 મિનિટમાં ઓર્ડર ન થાય પણ 5-10 મિનિટમાં જમી લેશું. વાતું કરતા ખીચ ચડે છે મને તો તમારે સામું. પાછું એના સામું જોઈ જોઈને વાત કરવાની જરૂર હતી? એમને આમ બોલો તો હાલે. એ કેમ કહેતી હતી કે મારે સામું જોઈને વાત કરો? કોકને જોયું નત ને બસ પીગલા નત.
હા, હારું, હવે પાર્ટી કરવા આવ્યા, હવે તું શાંત થઈ જા, ઓકે? મારી સોનું, તારા સિવાય થોડું મારે કોઈ હોય, હે ગાંડી? કેટલાક આવી ઘરવાળીયું હે કે બીજી બાઈ સામું જોઈને વાતેય ન કરી હગે આપણે, હે? કોઈને હોય તો કહેજો હો મને કમેન્ટમાં. હું તો જોઈ ન હગું, જામ વાત ન કરી શકું, કેટલો હલવાયેલો છે, હે? પૈણી ગયા હલવાઈ ગયા, નથી પૈણાય બિચારા હરખુડા હશે કે પૈણી લઈ જટ આવી દશા થાય. આપણે એનું રાખીએ કરીએ તો જ આપણી ઉપર આવા શકું કરે. <laughs> હહવાન થાય કાં દોસ્ત મિત્રો? હારું લ્યો, અમે હવે જમી લઈએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજે મારી સોનુનો સાચે બર્થડે છે, એને પ્લીઝ વિશ કરી દેજો, હેપી બર્થડે લખી દેજો કમેન્ટમાં. સારું, ચાલો મિત્રો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
<laughs> સરસ, લ્યો, હારું હાલો, બસ કાંઈ વાંધો નહીં, તમને માફ કરી દીધા. હવે કોઈ સામું એવું જોવા કરવાનું નહીં, હો ને?
ઓકે.
સારું ફ્રેન્ડ્સ, બાય બાય, જય શ્રી કૃષ્ણ. આપણે મળ્યા કાલે.
અને મને જલ્દી જલ્દી વિશ કરો, કમેન્ટ કરો તો હું બહુ ખુશ થઈશ. Thank you, તમે મારા વિડીયો એટલા જુઓ છો, આગળ શેર કરો છો અને સબસ્ક્રાઈબ પણ કરો છો. આમ ને આમ મને આગળ વધારતા રહેજો. બાય બાય મિત્રો, બાય બાય. ચાલો હવે અમે જમી લઈએ. Okay, bye.
જલ્દી જલ્દી વિશ કરી દ્યો. સારું ફ્રેન્ડ, બાય બાય. આપણે મળ્યા કાલે. Bye bye.